મુંદ્રા મામલતદાર કચેરી ખાતે તથા સિટી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. મુંદ્રા શહેરની હદમાં સુખપર વાસ પાસે પસાર થતી કેવડી નદીના વહેતી નદીના વહેણમાંથી ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ઉપાડી લેતા, જેના કારણે મોટા ખાડા પડી જતા તેમાં બે બાળકો ડૂબી જતા મૃત્યુની વળતર મળે તે બાબતે આવેદનપત્ર મામલતદાર કચેરી તથા સિટી પોલીસ મથકે આપવામાં આવ્યું. તારીખ 19મી ઓગસ્ટ 2024ના રોજ સુખપરના બે બાળકો તારીખ અનવર સોતા ઉંમર વર્ષ 13, રજાક ઇબ્રાહીમ જુનેજા ઉંમર વર્ષ 11 વાળાઓએ બાળકો ગુમ થઈ ગયા અને 20મી ઓગસ્ટ 2024ના રોજ તેમની લાશો મળેલ હતી. બંને પરિવારના માતા પિતા રોજ કમાવી ખાનાર હોય તેમના પરિવાર પર મોટી આફત આવી પડી, જેથી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી તાત્કાલિક ધોરણે વધુમાં વધુ સહાય આપવામાં આવે તથા ભૂમાફિયા ઉપર ગુનો નોંધી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ. જેમાં મુન્દ્રાના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને મુન્દ્રા કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કાર્યકરો જોડાયા, જેમાં ઇમરાનભાઈ જત દ્વારા રજૂ કરવામાં આવી હતી અને કોંગ્રેસ સમિતિ મુન્દ્રા શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ, નવીનભાઈ ફફલ, અનવરભાઈ ખત્રી, કાનજીભાઈ સોંદ્રા, મઠુભાઈ મહેશ્વરી, જાવેદ પઠાણ, હરેશભાઈ મોથારિયા, ભરતભાઈ પાતારિયા, વિરમ ગઢવી, રમજાન ચાકી, ભરતભાઈ સોંદ્રા, મુન્દ્રા સુખપર વાસના પટેલ સલીમભાઈ સોતા ગામમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આવેદનપત્રમાં સમા અબ્દુલ મજીદ, ફારૂક એચ જત, ફરહાનભાઈ સબાન મોજા ખોજા, અસગર મીર ખાન પઠાણ અને આમ આદમી પાર્ટીના ભરતભાઈ થેડા, ગાંગજીભાઈ મહેશ્વરી, કલ્યાણભાઈ ચુઈયા, દિનેશભાઈ રોલા, હરેશ ગર ગોસ્વામી અનેક સમાજના લોકો જોડાયા હતા.